રામ રામ ને સીતારામ, Jay girnari. તો આપણે જો નાહી ધોઈને આજે ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે આવી ગયા છીએ અત્યારે જુનાગઢ. જુનાગઢ આપણે માતાજીએ. તો ચાલો તમને અમારા માતાજી જઈશી. તો આપણે અત્યારે આવી ગયા છીએ વાઘેશ્વરી માએ, અમારા માતાજી છે. તો આપણે અંદર જઈ રહ્યા છીએ. સામે દેખાય મંદિર છે અને અત્યારે ઉપર આરતી ચાલુ છે. તો આજે પૂનમ હોવાથી અત્યારે માણસો પણ ઘણા છે. જો આપણને ટાઈમ મળશે તો આપણે તમને માતાજીના દર્શન કરાવશી. તો તે માતાજીના મંદિરે આવી ગયા છીએ આપણે. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે. સામે મંદિર છે ઉપર, ત્યાં અત્યારે આરતી ચાલુ છે. તો આપણે માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈએ ગાયત્રીના મંદિરે. ગાયત્રી માના ચાલુ ગાયત્રી માનું મંદિર છે. તો ચાલો આપણે જઈને દર્શન કરી. અમારા ઉપર માતાજી છે ભાઈ. અત્યારે આરતી એની ચાલુ છે અત્યારે તમે જુઓ. તો અમે અત્યારે આવી ગયા છીએ અત્યારે ગાયત્રી માના મંદિરે. તો હવે અત્યારે અમે ગાયત્રી માના દર્શન કરી લઈ. ગાયત્રી માનું મંદિર. તો અત્યારે આપણે આવી ગયા છીએ અત્યારે ગાયત્રી માના મંદિરે. તો અત્યારે આપણે ગાયત્રી માના દર્શન થઈ ગયા છે. તો માતાજીના દર્શન કરીને જય ગણપતિ, જય નમો નારાયણ. તો અત્યારે આપણે માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર નીકળી ગયા છીએ હવે. તો અત્યારે આપણે માતાજીના દર્શન કરીને અત્યારે બહાર નીકળી ગયા છીએ હવે અને આપણે જઈએ છીએ ભવનાથ. અત્યારે આપણે રોડ ઉપર આવી ગયા છીએ ને આપણે હવે રિક્ષા મળે એટલે આપણે હવે જવાનું ભવનાથ અત્યારે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ભવનાથ મહાદેવે. તો આ ભવનાથ મહાદેવનું સામે મંદિર છે. ચાલો આપણે ભવનાથ મહાદેવ જઈએ દર્શન કરવા. તો આપણે આવી ગયા છે અત્યારે ભવનાથ મહાદેવના દર્શન કરવા. તો આપણે ભવનાથ મહાદેવના દર્શન કરવા જઈએ, પણ બહુ ભીડ છે આજે. જય મહાદેવ. આ મહાદેવનું મંદિર છે. તો તમે મહાદેવના દર્શન કરી શકો છો. લાઈવ આ મહાદેવનું મંદિર છે. ભવનાથ મહાદેવના દર્શન કરી લ્યો. તો આપ કરો મુરગી કુંડના દર્શન. આ છે મુરગી કુંડ. અત્યારે તો પાણી ઓછું હોય એમાં, ચોમાસે ફૂલ હોય. મુરગી કુંડ બધા સંત સાધુઓ શિવરાતમાં દર્શન કરી નાહીને સ્નાન કરે એમાં. ચાલો તમને મુરગી કુંડના દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈએ પાછા બહાર. તો આ મહાદેવની લિંગ છે મોટી અને સામે દેખાય ગિરનાર. તો અત્યારે આપણે ચાલતા ચાલતા અત્યારે ગિરનાર તરફ જઈએ છીએ.
તો અત્યારે આપણે આવી ગયા છીએ રોપવેના દરવાજે. આપણે રોપવેમાં જવા માટે ટિકિટ ખરીદી લેવા અત્યારે. ચાલો આપણે ટિકિટ ખરીદવા જાય અંદર. અત્યારે અંદર પ્રવેશ કરી છે, ટિકિટ બારી આપણે ટિકિટ લેવાની છે. તો આપણને ટિકિટ મળી ગઈ છે અત્યારે અને આપણે હવે જઈશું રોપવેમાં. તો આપણે અત્યારે અંદર ફાઇનલી પ્રવેશ કરી ગયા છે ટિકિટનો. તો આપણે અહીંયા રાજસ્થાની ડાન્સ ચાલે છે, આપણે ડાન્સનો વિડીયો થોડોક ઉતાર લઈ. તો અત્યારે રોપવે ચાલુ જ છે અને આપણે હમણાં થોડીક વારમાં બેસીને ઉપર જાય આપણે. તો આપણી રોપવે અત્યારે આવી ગઈ છે હવે કે ઉડન એટલે કે ઉડન ખટોલા. તો આપણે ફાઇનલ અત્યારે બેસી ગયા છીએ રોપવેમાં. બસ હવે આપણે થોડી જ વારમાં હમણાં 10 મિનિટ થશે પહોંચતા આપણને, એટલે આપણે હમણાં પહોંચી જઈએ. તો બસ હવે આપણે ચાલુ થઈ ગઈ રોપવે ચાલુ, હવે ઉપર જઈ રહી છે. હવે બસ 15-7 મિનિટ થશે આપણે, 10 મિનિટ. સામેનો નજારો તમે જુઓ જુનાગઢનો, નીચે મસ્ત નજારો દેખાય છે આમાં અત્યારે. તો આપણે અત્યારે ઉપર ચડી રહ્યા છીએ અને સામે બધા પર્વતો દેખાય છે. તો અત્યારે અમે આવી ગયા છીએ અંબાજીએ અને હવે અત્યારે જઈએ છીએ દર્શન કરવા. બહાર નીકળી ગયા અત્યારે. જો અત્યારે અમે તો માતાજીના મંદિરમાં પહોંચી ગયા છીએ. તો ચાલો તમને હું અત્યારે માતાજીના દર્શન કરાવું. માતાજીના મંદિરે આવી ગયા છે અત્યારે અને માતાજીના દર્શન કરવા જઈએ છીએ અત્યારે. તો તમે જોવો છો કે આ બધો નજારો. તો અત્યારે અમે માતાજીના દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ હવે, અને હવે અમે જવાના છીએ આમ પાછળના ભાગમાં થોડા ફોટા બોટા પાડશી. અને અત્યારે આ તમે બધે જુનાગઢનો નજારો, તો અત્યારે આ જુનાગઢનો નજારો છે. અને આજે પૂનમ હોવાથી પબ્લિક આજ ઘણી ઓછી છે. આજે કેમ પૂનમ અને હનુમાન જયંતિ બંને ભેગું છે, એટલે આજે થોડીક પબ્લિક ઓછી છે ગયા કરતાં. ગયા વખતે ઘણી પબ્લિક હતી અને આ વખતે ઓછી પબ્લિક છે થોડીક. તો આપણે ધીમે ધીમે અત્યારે પગથિયે ચડી છીએ. આ પગથિયા છે. તો સરસ માતાજીની ધજા ફરકે છે અને માતાજીનું મંદિર છે અને આપણે દર્શન થઈ ગયા છે અત્યારે. જો સરસ મજાનું એક નાનું બાળક આપણને મળી ગયું છે, વાતો બહુ કરે છે સરસ મજાની. સરસ મજાનો નજારો તમે જોઈ રહ્યા છો કે આ સરસ મજાનો જુનાગઢનો નજારો છે.
સરસ મજાનો તહેવાર, વાર તહેવારનો બધે તમે જોઈ શકો. ચાલો હવે આપણે અત્યારે પાછા જાય છીએ નીચે રોપવેમાં, ટિકિટ લઈ લેવાની પાછી અને આપણે હવે જઈ નીચે ભવનાથમાં, પાછા મળશી ભવનાથજીને હવે. તો અત્યારે આપણે પાછા આવી ગયા છીએ. તો આપણે આવી ગયા પાછા રોપવેમાં બેસવા માટે, એટલે આપણે નીચે જાય અત્યારે. હવે આપણે ભવનાથ જઈને મળશે પાછા.
એના ઉપર કાંઈ રેફરન્સ ના હોય તો સ્થિર લાગે.
તો આપણે અત્યારે ધીમે ધીમે રોપવેમાંથી નીચે જઈએ છીએ અત્યારે.
તમે રેફરન્સ જોવો ને એના ઉપર હોય.
તો અત્યારે અમે રોપવેમાંથી નીચે આવી ગયા છીએ ને હવે અમે જઈએ છીએ પાછા બહાર. હવે સરસ મજાની નાસ્તા હોટલ છે અહીંયા અત્યારે, સરસ મજાનું. હવે અમે અત્યારે બહાર નીકળી ગયા છીએ અને હવે અત્યારે અમે જવાના છીએ ઘર બાજુ. તો અમે ભવનાથથી અમે ગિરનારથી રીતે ઉતરી ગયા છીએ અને હવે અમારે જવાના છે રિક્ષામાં. હવે અમે જઈએ અત્યારે બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડેથી અમારી બસ મળી જાય એટલે અમે જવાના સીધા અમારા ઘરે. હવે અમે ક્યાંય રોકાશી ને હવે સીધા ઘરે બાજુ જશી. તો અમને ફાઇનલી રિક્ષા મળી ગઈ છે અને અમે અત્યારે જઈશું બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડ જઈને પછી તમને પાછું બતાવો છીએ હવે બસ. તો આપણે ધોરાજી બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છીએ અને હનુમાન જયંતિ હોવાથી આજે ઘણો પબ્લિક આમાં, કેમ કે હનુમાનજીને માનતા હોય, આવું કંઈક બધું માંડવવાનું બેઠું છે. આપણી બસ આવી ગઈ છે અને હવે આપણે બસમાં ચડી જઈએ હવે.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.